टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હું આવી ગયો છું વિક્ટર થ્રી ઝીરો થ્રી જોવા માટે અને અહીંયા વિક્ટર થ્રી ઝીરો થ્રીની સ્ટારકાસ્ટ પણ આવેલી છે. એ પણ આખી ફિલ્મ જે છે તે જોવાના છે પહેલી વાર પીવીઆર એગ્રોપોલિસમાં. તો હું પણ આવી ગયો છું. પહેલાં એમની સાથે થોડી વાત કરી લઈએ અને પછી સીધા જઈએ આપણે મૂવી જોવા માટે.
જે માણા ચૂકે ને એ માણા ન કહેવાય.
ત્રણ જાન્યુઆરી એટલે વિક્ટર થ્રી ઝીરો થ્રી અને વિક્ટરભાઈ આપણી સાથે છે. કેવું લાગી રહ્યું છે, ત્રણ જાન્યુઆરીને આવી ગયું છે વિક્ટર થ્રી ઝીરો થ્રી?
બહુ જ બહુ જ સુંદર લાગી રહ્યું છે અને આજે મારો કોઇન્સિડન્સ પ્રમાણે આજે મારો જન્મદિવસ પણ છે, એટલે જન્મદિવસના દિવસે એવો પહેલો હું એક્ટર રહીશ gujarat.
એટલે આ કોઇન્સિડન્સ ખરેખર હતો કે નક્કી હતું કે?
ના ના, એ કોઇન્સિડન્સ એ રીતે છે કે જ્યારે ફિલ્મની ડેટ નક્કી થઈ ગઈ પછી મને ખ્યાલ પડ્યો, પછી પ્રોડક્શનમાં મેં કીધું કે આ તો મારી બર્થડે છે, તો સો થ્રી ઝીરો થ્રી ત્રણ નંબર છે, આપણે ત્રણ નંબરના નંબર પાસે ઊભા છીએ. આજે ત્રીજી તારીખ છે અને આજે ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે અને બહુ જ એક્સાઇટમેન્ટ છે અને બહુ જાણવા આતુર છું કે દર્શકોને આ ફિલ્મ કેવી લાગશે.
એટલે આજે તો પંખા ફાસ છે.
ફૂલ પંખા ફાસ ભાઈ,
એટલે આ જે ગીત જે છે પંખા ફાસ, એ જે અત્યારે વાયરલ થઈ રહ્યું છે અને મને એવું લાગે છે કે ઉત્તરાયણમાં તો વધારે પંખા ફાસ જ.
ધૂમ મચાઈ જશે. ઉત્તરાયણમાં જે રીતે લોકો ધાબા પર સાંભળીને જે સિસ્ટમ લઈને પછી જે મોજ કરી રહ્યા છે, મને એવા પણ રિવ્યૂ મળ્યા હતા કે એ લોકોએ ડિસેમ્બર એન્ડ હમણાં ન્યૂ યરમાં પણ પંખા ફાસ લોકોએ બહુ જ એન્જોય કર્યું છે અને ઉત્તરાયણમાં પણ કરશે અને થિયેટરમાં પણ કરશે. અને હું એ પણ જોવા માટે એક્સાઇટ છું કે એક્સાઇટેડ છું કે આપણે જ્યારે થિયેટરની અંદર દર્શકો ફિલ્મ જોશે અને જ્યારે થિયેટરની અંદર સાઉન્ડ સિસ્ટમ, મોટા સાઉન્ડ સિસ્ટમ સાથે મોટા પડદામાં જ્યારે એ ગીત વાગશે, જોશે, તો મને લાગે છે કે થિયેટરની અંદર પણ સીટમાં બેઠા બેઠા પણ એમના પગ અને હાથ હલતા હશે.
કેવું લાગી રહ્યું છે હવે ગુજરાતી ફિલ્મોની જ્યારે વાત કરીએ ત્યારે લોકો ગુજરાતી સોંગ્સ સાંભળતા થયા છે? નહીં સાંભળતા એમને એમ નથી લાગતું કે હું કોઈ ગુજરાતી સોંગ સાંભળી રહ્યો છું, એવું લાગે છે કે કોઈ બોલિવૂડનું સોંગ કે કોઈ એવી રીતે સાઉથનું સોંગ સાંભળી રહ્યો છું અને મૂવી પણ આપણું વિક્ટર થ્રી ઝીરો થ્રી જોતા એવું જ લાગે છે. કેવું લાગી રહ્યું છે જે આખો બદલાવ?
તમે આમ જોવા જાઓ ને તો છેલ્લા દસેક વર્ષથી જે રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ ગ્રો કર્યું છે, કોઈ પણ ઇન્ડસ્ટ્રીની અંદર તમે જુઓ ને તો આટલા ઓછા સમયની અંદર આપણા સિનેમાએ જે ગ્રો કર્યું છે, નેશનલ એવોર્ડ્સ આ તે, તો આ બધામાં આપણે ટેકનિકલી બહુ જ ઇમ્પ્રૂવ થયા છીએ. તો તમે લાસ્ટ મને વિઠ્ઠલ તીડીની અંદર જોયો હશે કે તમે એના પછી કસુંબો ને પછી સમંદર, તો આ બધું જ તમે ધીરે ધીરે જુઓ તો સ્ટેપ બાય સ્ટેપ મારી પણ ફિલ્મોની અંદર મારા જે કન્ટેન્ટ છે એની અંદર પણ ટેકનિકલી પણ અમે અપગ્રેડ થઈ રહ્યા છીએ. તો હવે વિક્ટર એનાથી પણ વધારે એક અપગ્રેડ, એક અમે બેન્ચમાર્ક સેટ કરીશું સાઉન્ડની બાબતે, એક્શનની બાબતે. અને વાર્તા માત્ર ને માત્ર એક્શન પર નિર્ભર નથી, આની અંદર એક ઇમોશન છે અને જે મને એવું લાગે છે કે તે દર્શકોના હૃદય સુધી પહોંચશે.
તમે જો એમને જેટલા જેટલા નામ લીધા, એ પછી વિઠ્ઠલ તીડી હોય કે પછી સમંદર હોય, અને દરેકે દરેક મૂવીઝમાં જે સોંગ અદ્ભુત આવ્યા છે. સમંદરમાં પણ દરિયો લઈ લો, બહુ જ પ્રેમ મળી રહ્યો છે અને આપણે એવી આશા રાખીએ કે વિક્ટર થ્રી ઝીરો થ્રી એ પણ ટ્રેલર તો તમે બધાએ જોઈ જ લીધું હશે ને હવે આજે જ્યારે મૂવી રિલીઝ થઈ ગયું છે એટલે આવી જાઓ ફટાફટથી તમારા નજીકના સિનેમા ઘરોમાં અને જોઈ લો.
બસ રાહ ના જોતા, ત્રણ તારીખે એટલે કે આજે તમે બુક કરો અને બુક my show ને તમે જે પણ પોર્ટલ્સની અંદરથી બુક કરી શકો કરો અને મિત્રો સાથે માણો.
યસ, તમારી પ્રેમિકાઓ પણ ત્યાં છે, બોલાવી લો.
Yes yes yes, Anju, Sonal, come here.
Anju અને Sonal આવી ગયા છે. યસ, તો કેવું લાગી રહ્યું છે? એમને તો મેં પૂછ્યું, જે સોંગ છે એ તો ખરેખર જોરદાર વાયરલ થઈ ગયું છે અને બંને સોંગ ગુમની વાત કરીએ અને પંખા ફાસ્ટ છે, પણ આજે વિક્ટર રિલીઝ થઈ ગયું છે, Victor three zero three release થઈ ગયું છે, કેવું લાગે?
બહુ જ સરસ લાગી રહ્યું છે. ઇનફેક્ટ આજે સવારના શોઝ પછી કોલ્સ આવવાના શરૂ થઈ ગયા છે અને લોકોની એક્સાઇટમેન્ટ ને એમની એનર્જી જોઈને બહુ જ મજા આવે છે. So very happy and excited કે અમે હવે ફાઇનલી જોઈશું. <laughs>
અચ્છા, તમારે હજુ બાકી જ છે આજે જ?
યસ, અમે અત્યારે જઈ રહ્યા છે ફિલ્મ જોવા.
તો આજે હવે એ આખું મૂવી જોવાના છે અને હમણાં આપણે લોકોનું પણ રિવ્યૂ લઈશું, પણ આખી શૂટિંગની જે વાત કરીએ, સેટ દરમિયાન જે વાત કરીએ, કેવું લાગ્યું આમ? કેમ કે ટ્રેલર જોતા તો એવું લાગે છે કે સાઉથનું મૂવી હોય એવી ફીલ આવે છે, પણ તમને શું લાગે છે કે હવે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ ક્યાં જઈ?
હું એ જ કહું છું કે છે ને, હવે લોકો એક્સપેરિમેન્ટ કરતા થયા છે અને આવા ફિલ્મ મેકર્સ જે છે, સ્વપ્નિલ ને વિશાલ, એ લોકો રિસ્ક ટેકર્સ છે, તો કદાચ એમના લીધે બીજા પ્રોડ્યુસર્સને સ્ટ્રેન્થ મળશે કે આપણે પણ કંઈક નવું બનાવીએ. તો very happy for Gujarati industry. Twenty twenty ફાઇવનું line-up બહુ સરસ છે, તો આવી જ સરસ ફિલ્મો આવતી રહે અને આપણી ઇન્ડસ્ટ્રી ઉપર પહોંચે કે સાઉથથી કમ્પેર ના થાય લોકો કે આ ગુજરાતી ફિલ્મ છે એવું.
તો હવે સાથે પંખા ફાસ્ટ થઈ જાય બંને એકવાર.
ઓ, એની માટે વિલનને બોલાવવો પડશે.
એવું
વિલન ક્યાં છે?
આ રહ્યો સામે અહીંયા
યસ, વિલન પણ આવી ગયા છે અને
આવી ગયા છે.
જલ્દી
આ રહ્યો વિલન, એમની પાસેથી જ ગવડાવો પંખા ફાસ.
યસ, પંખા ફાસ્ટ જે અત્યારે જોરદાર વાયરલ થઈ રહ્યું છે. યસ,
ગાઓ ગાઓ ગાઓ, પેલું કોરસ ગાઓ.
પેલા
સાથે તમારે પણ ગાવાનું છે.
નહીં નહીં, તું પેલો અંતરો આજે ગાતો હતો ને એ તું ત્યાંથી શરૂઆત પછી
અંતરાથી શરૂઆત કરું?
હા હા હા,
અચ્છા, એ એવું અંતરો અચાનક તું મને કે
સારું, તો આપણે શરૂઆતથી.
કાલ.
શરૂઆતથી ગઈ. ઓકે, ચલો. એ કાળી કે ધોળી મને ગમે ઈ હાલ છે, ઈ વાત નતો કરતો હું છોડીની. ટાટા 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 ટાટા. ઈ કાળી કે ધોળી મને ગમે ઈ હાલ છે, ઈ વાત નતો કરતો હું છોડીની. બાટલીની વાત હતી પર તું ખીજાણી, મારી જાનુડી ગઈ મને છોડીને. એ દીનો મનમાંથી ઉતરી ગયો તો ને પછી તે દીનો હાવ હતો બંધ, પણ આજે તો જોને મને પકડીને પાયો ને તો એ પીધો મેં તો આસતે. કાલથી છે બંધ તારી સોગંદ, પણ આજે તો પંખા ફાસ છે.
તારી સોગંદ પણ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને અમારા તમે યાર બેઠા છો, આવો જરાક થોડીક તો વાત કરો. હા, યસ, શાસન તમારું હમણાં રિલીઝ થયું, એમાં પણ તમે હતા અને એ પણ સરસ મૂવી હતું. અને હવે આ એટલે બેક ટુ બેક જોરદાર જોરદાર મૂવીઝ આવી રહ્યા છે, કેવું લાગી રહ્યું?
ને મજા આવી રહી છે. અને બીજું કે પિક્ચર રિલીઝ થઈ ગઈ છે સવારથી અને અમુક લોકોએ, આપણા મિત્રોએ જોઈ લીધી છે ઓલરેડી ને એ લોકોના રિવ્યૂ બી બહુ જબરદસ્ત પોઝિટિવ આવી રહ્યા છે. તો હમણાં અમારા બધાના મિજાજ પરથી તમને લાગતું જ હશે કે અમે બહુ ખુશ છીએ. અને પંખા પાંચ ઉપર હો.
અને અને ખરેખર ખરેખર જે સોંગ સાંભળીએ એમાં જે ખરેખર કીક વાગે છે ને, એ જે પાંચ ઉપર જ્યારે બોલે છે ને પંખા.
હજી એક સોંગ તો આવ્યું નથી, હજી આવે છે કાલે. બે સોંગ, બે સોંગ.
newscapital પર એક્સક્લુઝિવ હજુ બે સોંગ, હજુ હજુ બીજા બે સોંગ વિક્ટર થ્રી ઝીરો થ્રી ના.
હજી આવી જ રહ્યા છે પોસ્ટ, અહીંયા પોસ્ટ રિલીઝ, યસ.
તમારા તમારા રોલ વિશે કહો મેડમ.
હું આ મારા ઓન સ્ક્રીન હસબન્ડ છે, હું એમની વાઈફ છું, સરપંચની વાઈફ છું. સો અને વિક્ટર મારો દીકરો છે.
મારી સુંદર મમ્મી છે, લાગે છે.
બોલો, આવી મમ્મી છે. હવે બોલો.
માં દીકરાની જોડી તો જો.
Yes yes.
Yes yes yes.
તો
એને એને રૂપ મમ્મી પરથી મળ્યું છે, હાઈટ મારા પાસેથી મળી છે, એટીટ્યુડ મારા પાસેથી. હા,
વાહ ભાઈ વાહ. તો આ તમે જો આખી ટીમ જે છે વિક્ટર,
ફિલ્મ છે વિક્ટર, ફૂલ ફેમિલી સાથે જોવા જાઓ, ફ્રેન્ડ સાથે જોવા જાઓ. તમે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી એટલી મજા કરાવે એવી ફિલ્મ છે. So please go and do watch.
તો આવી જાઓ તમારા નજીકના સિનેમા ઘરોમાં વિક્ટર થ્રી ઝીરો થ્રી જોવા. અને
પંખા.
પંખા પાસ કરો.
અને હવે વિક્ટર થ્રી ઝીરો થ્રી અંદર ચાલુ થઈ ગઈ છે, વધારે વેઇટ નથી કરવો, ચલો ફટાફટથી જઈએ અંદર વિક્ટર થ્રી ઝીરો થ્રી જોવા માટે.
લબલબા લાઈટ એમાં હું ટાઈટ ને ઉપરથી પંખા ફાસ છે એ જાનડી.
વિક્ટર થ્રી ઝીરો થ્રી હું જોઈને આવ્યો છું ને મને એમ લાગે છે કે ગુજરાતી મૂવીનું જે લેવલ છે ને એ વિક્ટર થ્રી ઝીરો થ્રી વધારી રહ્યું છે ને લેવલ ખૂબ વધી ગયું છે અને જોરદાર મૂવી છે ને એમાં પણ એક બે સોંગ તો આપણે સાંભળ્યા હતા, પણ બીજું એક નવું સોંગ જે હવે કદાચ રિલીઝ થશે અને એ પણ જબરજસ્ત સોંગ છે. પણ અહીંયા કેટલીક ઓડિયન્સ છે એમના આપણે પૂછીએ અને પછી બીજા જોડે પણ આપણે વાત કરવાની. પણ કેવું લાગ્યું વિક્ટર થ્રી ઝીરો?
મને તો બહુ જ ગમ્યું. I was so excited for this film and બધી જ એક્સાઇટમેન્ટ પૂરી પાડી છે પાડે છે આ film, because the dialogue, the direction, acting, everything was perfect. અને મને સૌથી વધારે ગમ્યું છે આ ફિલ્મમાં તો એ છે બીજીએમ અને આના આ ફિલ્મના ડાયલોગ, જે બહુ ડિફરન્ટ છે, અને એક્શન તો જબરજસ્ત છે, તો એક્શન જોઈને બી બહુ મજા આવી, મને બહુ ગમી.
ભાષાની આપણે વાત કરીએ, બોલીની વાત કરીએ તો આપણા અમદાવાદી જેવી ભાષા નથી પણ કંઈક અલગ છે, અને તે છતાંય આપણને એવું લાગે છે તમને કે ક્યાંક સાઉથનું મૂવી જોતા હોય એવું ફીલ આપે?
હા, સાઉથનું મૂવી એટલે કહી શકાય, કારણ કે આપણે એક્શન સાઉથમાં થાય છે એવું આપણા મગજમાં છે, બટ આ ગુજરાતી film Victor three zero three છે, તો આમાં એક્શન છે, તો લોકોને એવું લાગશે કે સાઉથની છે, બટ ના, ગુજરાતી ફિલ્મ છે અને ગુજરાતી છે, આપણે એવું જ માનીને જોવાની છે. સાઉથ વાઉથ કંઈ નહીં, ગુજરાતી ફિલ્મ છે.
યસ, ગુજરાતી ફિલ્મ છે પણ એક નંબર ફિલ્મ છે એમ કહી શકાય. તમને કેવી લાગી?
બહુ જ સરસ લાગી અને સસ્પેન્સ હતું મૂવીમાં, થ્રિલર હતું, એક્શન હતી, બધું જ. અને ખાસ કરીને સ્ટારકાસ્ટનું બહુ સારું અ, શું કે અભિનય હતો. હા, એટલે so as a Gujarati we are proud of them કે આવું સરસ એક્ટિંગ કરી અને આટલું સરસ બતાવ્યું.
yes, હવે તમે બોલી જાઓ.
ઓસમ મૂવી, બસ આટલું જ.
મારો કેરેક્ટર તો એક આશ્રમના છોકરાનો હતો, એટલે વિક્ટર ભેગો જ હતો, વિક્ટરભાઈ ભેગો. બાકી ઓવરઓલ મૂવી જોવા જાઓ તો એ તો જોરદાર હતી, એની વાત જ ના થાય.
અને હા, તારા મમ્મી પપ્પા છે?
આ મમ્મી, આ માસા.
ઓકે, યસ. તો છોકરાએ તો સરસ કેરેક્ટર, પહેલા તો એનું કેરેક્ટર કેવું લાગ્યું ને આખી મૂવી કેવી લાગી?
કેરેક્ટર બહુ જ સરસ હતું અને મૂવી તો અમે જે લાઈવ શૂટ જોયું ને એના પછી જે સ્ક્રીન પર જોયું તો સ્ટોરી કેવી વિશાલ સરની હોય એટલે કહેવાય જ નહીં, કંઈ વર્ડ્સ જ નથી. એ વિશાલ સરની અમે બધી જોયેલી છે અને છોકરાઓ જેટલા બી હતા, સ્ટાર્સ હતા, જે મહેનત કરી છે એ અહીંયા રંગ લાવી શકે અને I hope A film બહુ આગળ જશે, બહુ એટલે ખૂબ જ આગળ જશે.
યસ, માસાજી કેવી લાગી તમને?
મૂવી ડેફિનેટલી બહુ સરસ સરસ હતી અને વિક્ટરનું જે કેરેક્ટર છે એ મતલબ અ, ગુજરાતી ભાષાનું જે પ્રભુત્વ કહેવાય એના ઉપર બહુ સારી છાપ પડે છે, મતલબ ને પાછું ટીમવર્ક બી બહુ જ સરસ છે. મીન્સ કેરેક્ટરમાં એ એકદમ ખપી જાય છે, મતલબ વિક્ટરમાં એના.
ખપે તો વિક્ટર ખપે.
યસ, આવું કેરેક્ટર જોઈએ, મતલબ ગુજરાતી ભાષામાં આવી મૂવી આપણે બહુ ઓછી બને છે, તો એ રીતે ગુજરાતી ભાષામાં આવી મૂવી બનાવી મતલબ બહુ સરસ છે.
The movie is perfect. Uh, the storyline, I loved how the sequence was. Every single dialogue uh, was uh, like fielded and then said. So the movie was amazing, an amazing ex- experience. Uh, all the uh, stars have done amazing job in the movie. Thank you.
અને હવે વિક્ટર થ્રી ઝીરો થ્રી ના વિલન વાળ આવી ગયા હે?
યસ, સો તમે કહો, કેવી લાગી?
અદ્ભુત, અદ્ભુત. એટલે અત્યારે જ અમે મૂવી જોઈને આના કેટલાક લોકોને તો પૂછ્યું અને એમને પણ અદ્ભુત કહ્યું ને અમારા જે કેમેરામેન છે અ, કલ્પેશભાઈ, એમને પણ મને એ જ કીધું કે મજા આવે છે અને મૂવી જોઈને જરા કે એવું નથી લાગતું કે કંટાળો આવી રહ્યો છે. અને અ, અદ્ભુત, એટલે સોંગ પાછા એક જે નવું સોંગ, બે સોંગ તો રિલીઝ થયા, પણ જે બીજું સોંગ જે આમાં અમને સાંભળવા મળ્યું ને હવે ક્યારેક અ, કદાચ કાલે રિલીઝ થવાનું છે.
અ, હા, સોંગ કાલે રિલીઝ કરશે, બટ ઓલરેડી પિક્ચર આજે રિલીઝ થઈ ગયું છે. સો તમને નેગેટિવ શેડ નવો કેવો લાગ્યો? I will try my best. આની પહેલાં પણ ઘણા બધા નેગેટિવ શેડ કરેલા છે, બટ you સે.
તો એમનું જે કેરેક્ટર છે એ ખરેખર વિલનનું હતું અને એ લાગતું હતું કે વિલનનું છે. અને એમણે જે રીતે અત્યારે હું એમને પૂછવા માંગુ છું પણ એ એ મને બધું પૂછી રહ્યા છે, પણ ખરેખર વિલનનું કેરેક્ટર આ જે અત્યારે જો આમ તો હીરો જેવા દેખાય છે, પણ તમે વિક્ટર થ્રી જીરો થ્રીમાં જોશો ત્યારે ત્યારે આ સ્માઇલ જે અત્યારે હસી રહી છે એ સ્માઇલ પણ તમને વિલન જેવી લાગશે અને ખતરનાક લાગશે.
પણ કેમ, હેન્ડસમ અને ડેશિંગ વિલન ના હોય?
વિલન ના હોઈ શકે? અને એમાં બંને બાપ દીકરો બંને પાછા.
હા, બંને હેન્ડસમ. સો આમ તો જનરલી તમે ક્વેશ્ચન કરતા હોય છે, તો હું ઓડિયન્સ માટે તમારા તરફથી બે સેન્ટેન્સ. આમાં રૂટીન આપણી ગુજરાતી બે film day by day grow કરી રહી છે ઇન્ડસ્ટ્રીઝ, તો તમને શું નવું લાગ્યું, તો એ આપણે એના તમારા માધ્યમથી ઓડિયન્સ સુધી વાતને પહોંચાડીએ.
યસ યસ તો અ, અ, એમણે ફરીથી મને ક્વેશ્ચન કર્યો છે કે નવું શું લાગ્યું. તો એક વસ્તુ કે ગુજરાતી મૂવીઝ લેવલ તો વધી જ રહ્યું છે અને વિક્ટર થ્રી જીરો થ્રી જોઈને લેવલ વધારે વધી જશે. બીજી વસ્તુ કે ગુજરાતી મૂવીઝમાં છે ને કોમેડી ને એ બધી તો મૂવી આપણે જોઈએ છે અને બીજા અ, ગંભીર સબ્જેક્ટ પણ પણ મૂવી આવે છે, પણ વિક્ટર થ્રી જીરો થ્રી, એના પહેલાં પણ સમંદર આવ્યું, હવે વિક્ટર થ્રી જીરો થ્રી, તો આ બધા મૂવીઝ જે છે ને એ મૂવીઝ જોઈને એવું લાગે છે કે હવે ગુજરાતી મૂવી જે જઈ રહી છે ધીરે ધીરે અ, આગળ અને ફાયર કરી રહી છે.
બે હજાર પચીસની પહેલી ફિલ્મ છે, સો બહુ જ સુંદર ફિલ્મ છે. અમે સાથે બેસીને જોઈ અને મારે અમારા દર્શક મિત્રો અને ફ્રેન્ડ્સને ખાલી એટલું જ કહેવાનું કે આજથી ઓલ ઓવર gujarat અને ઇન્ડિયા લેવલે gujarat ટેરેટરીમાં રિલીઝ થઈ ગઈ છે. સો મસ્ટ વોચ it. તમને કંઈક નવો શેડ, નવું મેકિંગ, નવું મ્યુઝિક, એમાં ઘણું બધું તમને, અ, એટલે in short totally entertaining film છે.
યસ, અંજુ આપણી સાથે છે, એટલે કે અલીશા આપણી સાથે છે અને અમે બધા સાથે મૂવીઝ જોઈ. એટલે સૌથી પહેલાં તો મેં પણ હમણાં કહ્યું કે મૂવી અદ્ભુત છે અને ગુજરાતી ફિલ્મનું જે લેવલ છે એ મને લાગે છે કે વિક્ટર થ્રી જીરો થ્રી એ અપ લઈ જઈ રહ્યું છે. બટ તમને તમારી મૂવી કેવી લાગી?
મને બહુ જ મજા પડી. ફોર the first time મેં ફિલ્મ જોઈ છે. અ, મેં રફ કટ પણ નહોતો જોયો અને મેં ખાલી મારો જે ડબ કરેલો પાર્ટ હતો મેં એટલો જ જોયો. ઓવરઓલ ફિલ્મ મેં ફર્સ્ટ ટાઈમ જોઈ બધાની સાથે અને ફિલ્મ પત્યા પછી અંજલિને હું તો we were almost crying because જે મહેનત કરી છે, અ, ઓવરઓલ બધા જ ડિપાર્ટમેન્ટ્સ, અમારા જે ડિરેક્ટર છે, પ્રોડ્યુસર છે, આર્ટ, મેકઅપ, કોસ્ચ્યુમ્સ, બધી જ વસ્તુઓ એ જેટલી મહેનત કરી છે એ સ્ક્રીન પર દેખાઈ રહી છે. અને અ, બસ that's it. બહુ મહેનત કરીને ફિલ્મ બની છે અ, અને અમને જેટલી શૂટિંગમાં અને બનાવવામાં મજા પડી છે, we are just hoping કે વ્યૂઅર્સને જોવામાં પણ એટલી જ મજા પડે. એટલે ફિલ્મ ઓલરેડી રિલીઝ થઈ ગઈ છે. Please go and watch. I think it's a mass entertainer film. જો તમે તમારા લાઈફમાંથી થોડા આમ બોર થઈ ગયા હો અને સ્ટ્રેસ હોય અને કંઈક આમ મસાલા કંઈક જોવું હોય તો you can એટલે બધા જ ફ્લેવર્સ આમાં તમને જોવા મળશે.
તડકતું ભડકતું જોવું હોય.
લવ છે, રોમાન્સ છે, ડ્રામા છે, રિવેન્જ છે, ફાઇટિંગ છે, એક્શન છે. અને it's not there just for the sake of it. ખાલી આમ એક્શન પૂરવા ખાતર નથી. It is making sense, જરૂર પૂરતું છે અને રિયાલિસ્ટિક છે. એટલે અ, બસ એ જ રિક્વેસ્ટ છે કે go and watch Victor three zero three.
Yes, તો કેવી લાગી તમને તમારી મૂવી? હાથમાં બંદૂક લઈને જે તમે નીકળ્યા હતા.
ભાઈ, પૂરા કોન્ફિડન્સ સાથે અમે લોકો આવી ગયા છે બે હજાર પચીસમાં. અમારા માટે સરપ્રાઈઝ હતી કે કેવું રહેશે, કેવું નહીં, પણ કોન્ફિડન્સ વધી ગયો છે અને we are very sure, we are very confident કે ઓડિયન્સ થિયેટરમાં જશે તો નિરાશ થઈને પાછી નહીં આવે. તમે ચાર જણને કહેશો કે મજા પડી ગઈ અને અમે લોકો ખરેખરમાં બહુ જ એન્જોય કરી છે. અમારા ચહેરા જોઈને તમને ખબર પડી જશે. યસ ભાઈ.
ખરેખર અ, મેં પણ તમારી સાથે જ મૂવી જોઈ અને અદ્ભુત મૂવી. એક સેકન્ડ એવું નહોતું કે જેમાં કંટાળો, અને એમાં પણ ઇન્ટરવલ પછીની જે મજા છે અને જે બંને સ્ટોરી જે ભેગી થાય છે બાપ અને દીકરાની, એ અદ્ભુત સ્ટોરી છે અને ખૂબ મજા આવવાની છે. વિક્ટર થ્રી ઝીરો થ્રી ત્રણ જાન્યુઆરી એટલે કે આજે રિલીઝ થઈ ગઈ છે, તો વિક્ટર થ્રી ઝીરો થ્રી તમારા નજીકના સિનેમાઘરોમાં જોઈ આવજો.